જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ આપણે જોઈ રહ્યા છે અને તેના દાખલાઓની આપણે શરૂઆત છે. તો ચાલો જુઓ, નીચે આપેલ પરિસ્થિતિઓના દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. માત્ર દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવવાની, આગળ બીજી કોઈ ગણતરીની જરૂરિયાત નથી. જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528 મીટર સ્ક્વેર છે. તેની લંબાઈ મીટરમાં અને પહોળાઈ મીટરમાં. લંબાઈ પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ છે. લંબાઈ છે, ચાલો આપણે એક લંબચોરસ દોર્યો, આ એની લંબાઈ, સોરી આ એની લંબાઈ, આ એની પહોળાઈ, આ વસ્તુ છે. બે વસ્તુ આપી છે, પણ રકમની અંદર એ કીધું કે લંબાઈ પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ છે. એટલે હું ધારી લઉં છું, ધારો કે લંબચોરસની લંબાઈ, ચાલો ધારી લઈએ, ધારો કે લંબચોરસની પહોળાઈ બરાબર એક્સ મીટર, કેમ કે લંબાઈ છે એ પહોળાઈના બમણાથી 1 મીટર વધુ છે. તો ચાલો હવે લંબાઈ કેટલી કરવી પડશે? પહોળાઈના બમણા, એટલે પહોળાઈ એક્સ, એના બમણા એટલે ટુ એક્સ, એના કરતાં 1 મીટર વધુ એટલે ટુ એક્સ પ્લસ એક. લંબચોરસની પહોળાઈ એક્સ મીટર અને લંબાઈ ટુ એક્સ પ્લસ 1 મીટર. ક્ષેત્રફળ આપ્યું છે, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે ટુ એક્સ પ્લસ એક અને પહોળાઈ એક્સ, અને ક્ષેત્રફળ આપ્યું છે 528. ચાલો આ 528 એઝ it is રાખો, અંદર કરો, એક્સ આવે એટલે ટુ એક્સનો વર્ગ અને આ પ્લસ એક્સ. એક કામ કરો, 528ને પહેલી સાઈડ લઈ જાઓ એટલે ટુ એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 528 બરાબર 0. તમને ખાલી એવું કીધું હતું કે સમીકરણ સ્વરૂપે દર્શાવો, આ તમારું સમીકરણ. આગળની રકમ, બે ક્રમિક ધન પૂર્ણાંકનો ગુણાકાર. ક્રમિક કીધું છે એટલે ધારો કે બે ક્રમિક ધન પૂર્ણાંકો પૈકી પ્રથમ સંખ્યા એક્સ અને બીજી સંખ્યા એક્સ પ્લસ એક. કેમ ક્રમિક કીધી છે એટલે એક પછી એક કીધી છે. આ બંનેનો ગુણાકાર આપ્યો છે, બંનેનો ગુણાકાર 306 છે, એટલે પ્રથમ સંખ્યા એક્સ અને બીજી સંખ્યા એક્સ પ્લસ એક બરાબર 306. અંદર જશે એટલે એક્સનો વર્ગ એક્સ બરાબર 300. આ બાજુ લાવો, માઇનસ 306 બરાબર 0. તમને ખાલી સ્વરૂપે લખવાનું કીધું, આ સમીકરણનું સ્વરૂપ. ઓકે ચાલો, રોહનની માતા તેના કરતાં 26 વર્ષ મોટા છે.
આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર વર્ષમાં 360 હશે. રોહનની હાલની ઉંમર શોધો. રોહનની માતા તેના કરતાં 26 વર્ષ મોટા છે. ધારો કે રોહનની હાલની ઉંમર, ધારો કે રોહનની હાલની ઉંમર એક્સ વર્ષ, માતા 26 વર્ષ મોટા છે, તો માતાની ઉંમર એક્સ પ્લસ 26 થશે. 3 વર્ષ પછી તો રોહનની ઉંમર કેટલી થઈ જશે? રોહન અત્યારે એક્સ વર્ષનો છે, તો 3 વર્ષ પછી એક્સ પ્લસ 3 વર્ષનો થશે. તો માતા પણ થોડી કાંઈ એવડી ને એવડી રહે, માતા એ વધશે ને, એટલે એક્સ પ્લસ 26 એમાં 3 ઉમેરશો એટલે એક્સ પ્લસ 29 વર્ષ. ગુણાકાર આપ્યો છે 360. રોહનની ઉંમર ગુણ્યા માતાની ઉંમર બરાબર 360. રોહનની ઉંમર કેટલી છે? એક્સ પ્લસ 3 અને માતાની ઉંમર એક્સ પ્લસ 29 બરાબર 360. હાલો અંદર આપો એટલે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એક્સ ગુણ્યા 29 એટલે 29 એક્સ, 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ અને 3 ગુણ્યા 29 કરવાના. ચાલો 29 ગુણ્યા 3 કરી નાખીએ. 9 તેરી 27નો સાતડો વધી પડી 2, 3 દુ 6, 7 ને 8 87 બરાબર 360. ચાલો આ એક્સનો વર્ગ 29માં 3 ઉમેરો, 30 31 32, 32 એક્સ પ્લસ 87, આ ઓલા માઇનસ 360 પ્લસ 360 આવે એટલે માઇનસ 360 બરાબર 0. એક્સનો વર્ગ પ્લસ 32 એક્સ. ચાલો 360માંથી 87 બાદ કરીએ, અહીંયા 10, 6ની માથે 5, 10માંથી 7 જાય 3, 5ની માથે 15, 4ની માથે 3ની માથે 2, 15માંથી 8 કરવાના, 12 13 14 15, 8 બાદ કરી નાખો એટલે 8 વયા જાય એટલે 1 2 3 4, 1 2 3 4 5 6 ને 7, એટલે જવાબ આવે 7, 273. પણ કેવા? માઇનસ 273 બરાબર 0. તારી પાસેથી ખાલી એને એવું કીધું કે સમીકરણ સ્વરૂપે દર્શાવો, આ સમીકરણ આવી ગયું. ચાલો આગળ. એક ટ્રેન 480 કિમીનું અંતર અચળ ઝડપથી કાપે છે. ધારો કે ટ્રેનની અચળ ઝડપ, બહુ મજા આવે એવા દાખલા. અને આ બીજી વાત કહું, પરીક્ષામાં કંઈ પૂછાતા નથી, આ ખાલી તમારી સમજૂતી માટે છે, જે પૂછાવાનું છે ને આગળ શરૂ થશે. ધારો કે ટ્રેનની અચળ ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાક, અંતર આપી દીધું છે એટલે ઝડપ આપણે લખવું હોય તો લખાય, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હવે કામ કરું, સમયને કરતા બનાવી નાખું એટલે ઝડપ છેદમાં જશે, એટલે અંતરના છેદમાં ઝડપ. ચાલો T1 સમય, પેલું અંતર કાપતા, અંતર કાપવાનું છે 480 કિલોમીટર, ઝડપ એક્સ. ક્લિયર? આગળ વાત, જો ઝડપ 8 કિલોમીટર પ્રતિ કલાક ઓછી હોય એટલે નવી ઝડપ અત્યારે હાલ ઝડપ કેટલી? એક્સ, એમાં 8 ઓછી એટલે એક્સ માઇનસ 8 કિલોમીટર પ્રતિ કલાક. તો હવે સમયનું સૂત્ર શું આવશે? સમય T2 બરાબર 480ના છેદમાં એક્સ માઇનસ 8. આ સમીકરણ 2 મળી ગયા. હવે લખ્યું છે આટલું અંતર જ કાપવા 3 કલાક વધુ લે છે, આને 3 કલાક વધુ સમય લાગે કેમ કે ઝડપ ઓછી થઈ ગઈ છે. એટલે લખવાનું 480ના છેદમાં એક્સ માઇનસ 8 માઇનસ 480ના છેદમાં એક્સ બરાબર 3. હાલ 480ને કોમન લઈ લે એટલે એકના છેદમાં એક્સ માઇનસ 8 માઇનસ એકના છેદમાં એક્સ બરાબર 3. આ 480 એઝ it is, આને ક્રોસ ગુણાકારમાં એટલે એક્સ, અહીંયા કાઉન્સ કરવો પડશે. ક્રોસ ગુણાકાર કરતી વખતે સર હું કામ ને, કેમ કે કાઉન્સની બાર માઇનસ છે એટલે બરાબર 3. હાલ 480 એઝ it is રહેવા દે, કાઉન્સ દૂર કરે એટલે minus x minus minus plus 8, અહીં અંદર જશે એટલે એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ બરાબર 3. ક્લિયર? ચાલો આ plus x minus x cancel out. હવે 480 કૌંસ અંદર 8ના છેદમાં એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ બરાબર 3. અને પેલી સાઈડ ટ્રાન્સફર કરી એટલે 480 ગુણ્યા 8 કૌંસમાં 3 કૌંસમાં એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ, 16 તેરી 48 એટલે 160 ગુણ્યા 3 કરું એટલે 3 3 બે બાજુ ઉડી ગયા. 160 ગુણ્યા 8 બરાબર એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ. હાલો 16 ગુણ્યા 8 કરી નાખીએ, 8 સંગ 48 તો આઠડો વધી પડી 4, 8 1 8 ને 4 12, 1280 બરાબર એક્સનો વર્ગ માઇનસ 8 એક્સ. આ માઇનસ 1200 પ્લસ 1280 છે, પેલી બાજુ જશે એટલે માઇનસ 1280 બરાબર 0. તને ખાલી કીધું હતું સમીકરણ સ્વરૂપે દર્શાવો, આ આવી ગયું તારું સમીકરણ, બીજું કંઈ વધારે વિચારવાની જરૂરિયાત નથી. આ હતા તમારા સિમ્પલ સાદા દાખલા. હવે કંઈ વધારે આમાં આવતા, અને અત્યાર સુધીમાં તમે જે દાખલા કર્યા એ બોર્ડમાં એ કોઈ પૂછાતો પણ નથી. અત્યાર સુધીમાં જે દાખલા ચાલ્યા એમાંથી આ બધા દાખલા શા માટે છે કે હવે આગળ પછી જ્યારે તમારે કોઈ પણ રીત કરવાની થાય ને તો તમને સરળ રીતે ખબર પડે. ઓકે, ચલો બેસ્ટ ઓફ લક, જોઈએ આપણે આગળના વિડીયોમાં.